ઝાલોદ પોસ્ટ ઓફિસ પર આધાર કાર્ડ કઢાવવા ઠંડીમાં બાળકો સાથે ઠૂઠવાતી પ્રજા, જવાબદાર તંત્ર ઠંડીમાં રજાઈ ઓઢી આરામમાં. છેલ્લા લગભગ 15 દિવસ ઉપરાંતથી આધાર કાર્ડ કઢાવવા માટે વહેલી સવારથી જ ગ્રામીણ વિસ્તારમાંથી આવતી ગરીબ પ્રજા પોસ્ટ ઓફિસ ખાતે બાળકોને લઈ વહેલી સવારે 3 વાગ્યાથી જ લાઇનમાં લાગે છે, પણ જવાબદાર તંત્ર નવીન આધાર કાર્ડ કઢાવવા માટેની અન્ય સુવિધા તાલુકા પંચાયત અથવા નગરપાલિકામાં ચાલુ કરતી નથી, જેથી ગ્રામ્ય વિસ્તારમાંથી આવતી ગરીબ પ્રજાને પોતાની ખેતી તેમજ મજૂરીનું કામ છોડી રૂપિયાનો બગાડ કરી આધાર કાર્ડ કઢાવવા આવવું પડે છે. અહીંયા આધાર કાર્ડ કઢાવવા આવનાર વ્યક્તિને પૂછવામાં આવ્યું કે સરકાર દ્વારા અન્ય જગ્યાએ પણ આધાર કાર્ડ સેન્ટર ફાળવેલ છે, તો ત્યાં કેમ જતા નથી? તો તેઓએ કહ્યું કે ફક્ત પોસ્ટ ઓફિસ ખાતે જ નવીન આધાર કાર્ડ કાઢવામાં આવે છે. બીજા સેન્ટર ઉપર આધાર કાર્ડ અપડેટ તેમજ સુધાર માટેની કામગીરી કરવામાં આવે છે. બાળકો માટે નવીન આધાર કાર્ડ ફક્ત પોસ્ટ ઓફિસ ખાતે જ કાઢવામાં આવે છે તેમ જણાવ્યું. પોસ્ટ ઓફિસ ખાતે પોસ્ટ ઓફિસને લગતી અન્ય કામગીરી હોવાથી તેઓ આધાર કાર્ડ કઢાવવા આવતા લોકોની સંખ્યાને પહોંચી વળી શકતા નથી. જવાબદાર તંત્ર દ્વારા પોસ્ટ ઓફિસ બહાર અન્ય જગ્યાએ આધાર કાર્ડ સેન્ટર હોવાનું કાગળ દિવાલ પર ચોંટાડી રાખ્યું છે, પરંતુ તે અંગ્રેજીમાં હોવાથી ગ્રામીણ પ્રજાને તેમાં ખબર પડતી નથી. તો અન્ય જગ્યાએ આધાર કાર્ડ જ્યાં કાઢવામાં આવે છે તે સ્થળ ગુજરાતીમાં મોટા અક્ષરે લખે તો ગ્રામીણ પ્રજાને ખબર પડી શકે. ગ્રામીણ વિસ્તારમાં વહેલી સવારથી ભાડાની ગાડી અથવા તો ચાલતા તેમજ બાઇક લઈ બાળકોને ઠંડીમાં ઠૂંઠવાતા લાવતા હોય છે, જેથી બાળકો આવી ઠંડીમાં બીમાર પણ પડી શકે છે. આ બધું જોતા તેવું લાગે છે કે ભલે પ્રજા કડકડતી ઠંડીમાં આવે, પણ જવાબદાર અધિકારીઓને તો બસ રજાઈ ઓઢી આરામ કરવા મળે છે ને? જો જવાબદાર તંત્રની સુવિધા બધી બાજુ હોય તો તંત્ર દ્વારા નગરમાં ગ્રામ પંચાયતોમાં માઇક ફેરવી આ અંગે સંપૂર્ણ માહિતી આપવી જોઈએ, જેથી આવી ઠંડીમાં આધાર કાર્ડ કઢાવવા માટે પ્રજાને વહેલી સવારથી નંબર લગાવવો ન પડે.